કે મારી અમારી ભક્તિ પાછી પડે છે, અમે ભક્તિ કરવા લાયક નહીં. તો તમે બે શિંગડા વાળા છો? શા માથે કોઈ શિંગડા? શિંગડા વાળા હોય રાક્ષસ, એ કદાચ દેવી શક્તિના લાયક ના હોય. શિંગડા જ તમારા માથે, તો જાતને શું લે નિર્બળ બનાવો છો? દેવી શક્તિને શું નહીં ખબર કે મારો દીકરો કેટલો મેલો છે, માટી વાળો થયો છે, તે નવડાઈને ધોવડાઈને તૈયાર કરીને ચોખ્ખો કરતા નહીં આવડતું? તમે જાતે જ તે પણ હાથે કરીને અમુક નાના દીકરા હોય ને માટી રમીને આવ્યો હોય અને માં નવડાવન કરતી હોય, ચો આડો થાય, નહીં નાવું જા, નાહી જાય, પાછો આરોટે. આ તમે એવા છો, પોતાની માં એને ચોખ્ખો કરવા બોલાવ, દીકરા આય તો જઈને પાછો માટીમાં આરોટવા જાય. પણ એક વખત આવો તો ખરા, એના શરણે તો પહોંચો તો ખરા. નવા નવા આયા છે, નવી નવી ભક્તિમાં કદાચ લાગ્યા હશે, રંગ લાગ્યો હશે, અને ભક્તિ કરતા કરતા બે વર્ષમાં તો ઓહો હો હો જે માગ્યું બધું હાલી દીધું. પણ કદાચ બે વર્ષ પછી તમારી માતા કે હું માતા તમને હાલવાનું બંધ કરું ને, તો એવું ના વિચાર લેતા કે મેલડી અમારું હોંભળતી નહીં, મહાકાળી અમારું હોંભળતી નહીં. પણ એ માં બે વર્ષમાં જે તમને ખવડાવ્યું ને, એ બે વર્ષ પછી તમે એની જોડે કઈ રીતે ભાવ રાખો છો ને, એ પરીક્ષા સો ટકા કરશે. હું મેલડી આવું કહું છું. કોઈ એવો છે વીર પુરુષ, કોઈ એવો મહાન છે કોઈ જગતમાં કે એને દુઃખ ના વેઠ્યું હોય? દુઃખ તો પડવાનું જ, જીવતાય પડશે ને મર્યા પછી પડવાનું, લખી રાખજો. તમારા જમીનનો ડખો પતી જાય, નોકરી મળી જાય, બધી આશા રાખી ના, અને આશા પૂરી ના થાય તો તમે નિરાશ થઈ જાઓ, દુખી થાવ. પણ દુખી ચમ થાવ? આશા રાખી અને આશા પૂરી ના થઈ એટલે. પણ મારા સાનિધ્યમાં આવ્યા પહેલા જ તે આશા જ ના રાખી હોય મારું કોમ થાય કે ના થાય, મારા મેલડીના પારે જવું છે, બસ એના પ્રવચન અમને વાલા છે, હું મેલડી આવું કહું. તો કદાચ તમારું કોમ નહીં થાય ને તો તમે દુખી નહીં થાવ, જેમ કે આશા નહીં રાખી. પણ આજ તો તમારે દીવો કરીને તરત આશા રાખીએ છે. દીવો કર્યો, પ્રાર્થના કરી, અને હોજે જ તે કે હારું કોમ બોમ થયું નહીં થયું, કે હારું ત્રણ દાડા થયા દીવો કરી, આજ અઠવાડિયું થયું, દસ દાડા થયા, કોઈ કે હવા મહિનો થઈ ગયો, કોઈ કે છ મહિના થયા મારી બાળ શિકોતરનો દીવો કર્યો, કોઈ પોદડું નહીં હલ્યું. તો દેવ શું મશીન છે એટીએમ? આ ઘસ્યું ના કાઢ્યા પૈસા. જે સ્વાર્થથી કરે છે ને એના માટે બેકાર છે દીવા, બેહાડવું બેકાર છે. બસ તમારે તો તમારું કોમ થઈ જાય. હું એવું કહું છું, કોમ કરાવવા માટે પોસ રવિવાર ભરો ને એક કોમ માગો, હું મેલડી પૂરું કરી આલીશ.
તમારા સ્વાર્થી કોમથી કદાચ મને પૂછો છો ને, તમારી દેવી શક્તિઓ હું જાગૃત કરી આપું. તમારા પિતૃ પૂર્વજને મારા કહેવાથી આવી અને તમને કંઈક વાત કરી આલું કે તારા પૂર્વજ છે, તારી બાળ શિકોતર છે, અને જો ખાલી એના સ્વાર્થથી જ તમે એને બેહાડવાનું કરો ને, એ પૂર્વજ કે શિકોતર ચારેય ના બેહે. એને પૂજવું તમારું ધર્મ છે, કર્તવ્ય છે. એ આલે ના આલે એમ કરીને જો કદાચ ઈચ્છા જાગતી હોય ને કે મારા પૂર્વજ છે, મારી બાળ શિકોતર છે, ભલે સારું કરું કે તું ના કરું, પણ હું તને માં બેહાડી, હું તને ભટકતી નહીં રાખું, બસ હું તારું દુઃખ સમજીશ, ભલે તું મારું સમજુ ના સમજુ, મારો તું મારો રોમ સમજશે, પણ હું તારું દુઃખ સમજીશ, તારે રાજી રે. દેવ ભાવનાથી વશમાં થાય છે. પણ આજ તો તમે દીવા કરો છો, કોઈ સ્ટીલનો દીવો લાવશે, કોઈ તોબાનો, કોઈ હોનાનો, કોઈ માટીનો, કોઈ ઘીનો કરે, કોઈ તલના તેલનો કરે, કોઈ શીંગ તેલનો કરે. દીવા કરીને એક જ આશા, દીવો કર્યો નહીં તરત મનમાં એક જ આશા, દીવો કરું છું ચારે સારું થશે, ચારે સારું થશે, ચારે સારું થશે. માતા બેહે કોઈ દાડો? ના બેહે, ચારે ના બેહે. પણ આશા રાખ્યા વગર મારી માં છે, મારા પૂર્વજ છે, એક સમય દુઃખ પડતું હોય છતાં એના મેણા માર્યા વગર કદાચ એના પાટલી પર બેહાડીને એને પૂજા પાઠ કરી રાખો ને, તો એક દાડો તો તમારા પિતૃ પૂર્વજની શિકોતર માતાની ઓખો ઉગડે ઉગડે ને ઉગડે, હું મેલડી આવું કહું. પણ આ જમાનો બધો સ્વાર્થ વગર તો કોઈ પોતાના નહીં પૂછતા. એ તો તમારી માં છે, ઘરની કુળની માતા છે, ઘરના પૂર્વજ છે, ઘરની શિકોતર માતા છે. તમે સ્વાર્થ વગર એને એક અમથો દીવો કે નારિયેળ નહીં હાલતા તો મને શું હાલવાના છે? પણ છતાંય તે મને ખબર છે આજના માણસો દરેક સ્વાર્થી છે, છતાંય તમારા કોમ કરું છું. શું કામ કોમ કરું છું? તમને તમારી માતાઓ પ્રત્યે વિશ્વાસ બંધાઈ જાય, જેથી મારા જેવી બારકી માતાઓની જરૂર નહીં પડે. હું રોજ કહું છું, હું આ ઉદ્દેશથી જ હેડું છું, મારે કોઈ નોમ ના કરવી નહીં, કોઈ નોમ કમાવા નહીં. થોડી મારી વાત સમજી જાઓ. કે છે પૂર્વજ બેહાડવાના, તો પૂર્વજ શું કામ બેહાડવાના એ મેં બતાવ્યું છે કે તમારા પૂર્વજ હોય ને, તમારા વડીલો, તમારા દાદા, તમારા પપ્પા, તમારા બાપા, જે તમારા જે પૂર્વજો ભગવાનના ઘેર છે ને, એમનું ઋણ તમારી પર હોય, એ તો ખબર છે ને.
કે દાદા દાદીનું મા બાપનું ઋણ હોય, એ ઋણ ચૂકતે ના કરો ને તોય તમે દુખી થાવ. આજ એ જ તમારા પૂર્વજોનું ઋણ તમારી પર હોય અને કદાચ એને બેહાડી, એને પૂજીને, એના નામથી પુણ્યદાન કરી અને જો એ ઋણ ઉતારો નહીં ને તો મર્યા પછી તને હકવારો નહીં મળે, નહીં મળે, નહીં મળે. હું મેલડી આવું કહું. ભૂત થઈ જાય એટલે આત્મા દેખાય નહીં, પણ હોય છે તો ધરતી પર જ ને. કે છે ભગવાનના ઘેર જતા રહ્યા. જો ભગવાનના ઘેર તમારા પૂર્વજો જતા રહ્યા હોત ને તો આજ તમને નડવાન મારવા ના રહ્યા ઘેર, ચારના જતા રહ્યા હોત. આજે એસી ટકા ઘરમાં પૂર્વજનું દુઃખ છે, પિતૃનું દુઃખ, શિકોતર માતાનું દુઃખ. મેં તો એ પહેલા કીધું તું, ખાલી તમારા ઘરના પૂર્વજો અને તમારી ઘરની શિકોતર બાર શિકોતરને ખાલી અપનાવી લો, બધી માતાઓની કૃપાની જરૂર નહીં પડવા દઉં. હું મેલડી આવું કહું. સમ માતાઓને પૂજવા પૂજવા વાળા હજારો લાખો પડ્યા છે, પણ તમારા પૂર્વજને પૂજવા વાળા તમે એકલા જ છો. નહીં બાજુવાળો દીવો હાલવા આવે, નારિયેળ બાજુવાળો નહીં હાલવા આવે, પાણી પીવડાવવા બાજુવાળો નહીં આવે, તમે જ આવશો. એટલે તમારા એ પૂર્વજોનો તમારી જોડથી જ આશા છે, બીજા જોડથી આશા હોય? આ તમે મને નારિયેળ ના હાલો તો લોન તમારું ને હું બીજા ભાવિકનું લઈ લઈશ, મારે તો હજારો છે. પણ કહે છે કે પૂર્વજ બેહાડ્યા, અમારું કોમ નહીં થયું, તો કોમ કરાવવા બેહાડો છો તમે? એમને પૂછવું તમારું ધર્મ નહીં? શું એમનું ઋણ તમારી પર નહીં? પણ આ બધી કરમની ધર્મની વાતો આ બધી છે ને, ભેંસ આગળ ભાગવત આવું લાગે છે મને અમુક વાર. પણ છતાંય હું કોશિશ કરું છું કંઈક કરતા મારો ઉપદેશ મગજમાં ઉતરી જાય ને હજારમાંથી વધાર નહીં પણ વીસ જણા કદાચ પાલન કરશે ને અને વીસ નો બેડો પાર થશે ને તો હું મેલડી રાજી રહીશ. ચેવો જમાનો છે નહીં, પોતાના માનવામાં સ્વાર્થ. એટલે નહીં કહેતા ભગવાન કે કોઈ કોઈનું નહીં, એકલા જ આયા ને કોઈ જોડે તમારા ભાઈબંધને કહેજો એટલે હેડો હું કાલ મરવાનો માર જોડે આવશે. તમારા પત્નીને કહેજો કે ભાઈ હું ચાર દાડા ફરી મરી જવાનો છું, તું તૈયાર રહેજો માર પાછળ, આવશે. <laughs> તોય મારું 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 નહીં તો કોઈ નહીં થતું તમારું. માતાઓ થાય છે એક જ, તમારું કોણ થાય? તમારી માતાઓ જ, બીજું કોઈ નહીં. તો મારું મારું કઈ તમારી માન જ કોઈક માં તું જ મારી, હું તારો, બીજું જગત કોઈ નહીં.
આવું બધું કહી તો દીધું બધાએ, પણ કંઈક પાંચ હજારની જરૂર પડી ને તો કે કોકની જોડે આશા રાખે કે ભાઈ પાંચ હજાર હાલ ને, પોતાનું માન કોને માં લાયાલ ને. તો માં કહે છે કે ચમ પાંચ હજાર શું કામ છે? કે મારી હપ્તો ભરવાનો છે મારે, આ ફેર હપ્તો નહીં ભરું તો શિબિર ખરાબ થશે. <laughs> આટલી વસ્તુ <laughs> આટલી જ વસ્તુ માગો ને તમે. મારો દીકરો છે ને તો એને માથું ચડે, તાવ આવે, તાવ આવે, શરીર છે, ઠંડી લાગતી હોય, ઠંડીમાં ફરે, ઠંડુ પાણી પીવે તો તાવ આવે. તો મન માતાને એમ કે માડી શું કરું? હું કહું ગોરી ખાઈ લે, તો ખાઈ લે. શું લે મારી કૃપા બગાડે છે? બેલેન્સ પડ્યું છે એ બધું તમારા ખાતામાં. દેવનું ખાતું નહીં કહેતા, એમાં તમે જે ભક્તિ કરો ને, ધારો કે એક દિવસ તમે દીવો કર્યો એટલે એ એક દિવસનું દીવાનું એ ફળ ભેગું થાય, બેલેન્સ ખાતામાં જમા થાય તમારી માને. બે દાડા કર્યો, ચાર દાડા કર્યો, દસ દિવસ કર્યો, વીસ દિવસ, પચીસ દિવસ, વરસ કર્યું, એ વરસનું ભેગું થાય. હવે તમે આજ દીવો કર્યો, હોજે માથું ચડ્યું કે માડી માથું ઉતાર દે ને. માતા કે લે હાલ આજે દીવો કર્યો ને તને હિસાબ આલી દીધો, માથું ઉતાર દીધું. બીજે દિવસ દીવો કર્યો, બીજે દાડ ઢેચણ દુખે કે માડી આ બહુ દુખે સારું. માતા કે હાર તાર તે બીજે દાડા દીવો કર્યો એનું ફળ આપી દો, આ ઢેચણ મટી જાય જા. ત્રીજો દાડો થયો, દીવો કર્યો, પણ ત્રીજે દાડ કોકનું આવ્યું, બાજુ વાળા બીમાર થયા, માડી મટાડ દેજે ને. માતા કે હા લે એનું મટાડ દો. એટલે રોજ તમે પેલું પૈસા નાખો ને ઉપાડો, પૈસા નાખો ને ઉપાડો, ગલ્લો ભરાય. આ બહુ ઝીણી વાત છે, તમે સમજો શું કહું છું. એટલે કદાચ હું એવું કહું છું, બહુ અતિશય આવી પડે ને તારે દેવી શક્તિને કહેવાય, નકર ખાલી એની ભક્તિ જ કરી રાખો, વગર માગે મળશે. હું મેલડી આવું કહું. આ મારા દીકરાનો દાખલો ચમ આલું છું કે એને નહીં માગ્યું ને એટલે આ વ્યાજનું જે એને જમા રાખ્યું ને આ વ્યાજમાં જ જાય છે બધું. જો આ વ્યાજ જ છે, મૂડી તો એમની એમ પડી છે, જે દાડ માગે દાડ હું ગોડે પાછી ના પડું જગતમાં. તો તમારી માતાનું આવું જ ખાતું છે મારા જેવું, કે મારી અમારી ભક્તિ પાછી પડે છે, અમે ભક્તિ કરવા લાયક નહીં. તો તમે બે શિંગડા વાળા છો? શા માથે કોઈ શિંગડા? શિંગડા વાળા હોય રાક્ષસ, એ કદાચ દેવી શક્તિના લાયક ના હોય. શિંગડા જ તમારા માથે, તો જાતને શું લે નિર્બળ બનાવો છો? દેવી શક્તિને શું નહીં ખબર કે મારો દીકરો કેટલો મેલો છે, માટી વાળો થયો છે, તે નવડાઈને ધોવડાઈને તૈયાર કરીને ચોખ્ખો કરતા નહીં આવડતું?
તમે જાતે જ તે પણ હાથે કરીને અમુક નાના દીકરા હોય ને માટી રમીને આવ્યો હોય અને માં નવડાવન કરતી હોય, ચો આડો થાય, નહીં નાવું જા, નાહી જાય, પાછો આરોટે. આ તમે એવા છો, પોતાની માં એને ચોખ્ખો કરવા બોલાવ, દીકરા આય તો જઈને પાછો માટીમાં આરોટવા જાય. પણ એક વખત આવો તો ખરા, એના શરણે તો પહોંચો તો ખરા. કોઈ માગણી વગર એક વખત તો પહોંચો. એક મહિનો તો ખાલી સંકલ્પ કરો, માં તાર જો કશું નહીં માગું, ભલે ગમે તેવા દુઃખ પડે, માં મહિનો ખાલી તારી વગર માગે ભક્તિ કરવી છે. એક વસ્તુ માગવા તમારા મોઢેથી ના નીકળે કે મારી આ જોઈએ છે, બધું જ પૂરું કરે દેવી શક્તિ. પણ.